પ્રજાવત્સલ મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરાના વિદ્યાર્થીઓને ઘર આંગણે જ ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું નિર્માણ કરાવ્યું હતું. જે તે સમયે એમ એસ યુનિવર્સિટીનું નામ વૈશ્વિક ફલક પર ગુંજતું હતું, પરંતુ ધીરે ધીરે શિક્ષણનું સ્તર, સુવિધા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના મામલે એમ એસ યુનિવર્સિટી ઘણી પાછળ રહી ગઈ અને એનું નામ તળિયે પહોંચી ગયું. બધાને એવું હતું કે કોમન એક્ટ લાગુ થયા પછી એમ એસ યુનિવર્સિટીમાં સકારાત્મક બદલાવ જોવા મળશે અને એનો જબરજસ્ત વિકાસ થશે. તો શું કોમન એક્ટ લાગુ થયા પછી આપણી એમએસમાં કોઈ બદલાવ આવ્યો છે કે કેમ, તે જાણવા માટે જીવન ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું. તો જુઓ જીવન ન્યૂઝ પર યુનિવર્સિટીનું રિયાલિટી ચેક.
વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નો મામલે એમને રોજબરોજ આંદોલન પણ કરવા પડે છે.
વાઇસ ચાન્સલર જોવા જઈએ તો એમની તાનાશાહી ચાલે છે.
मैं आर्ट्स फैकल्टी की स्टूडेंट हूँ और हम गर्ल्स के लिए सबसे बड़ा इशू है वॉशरूम का।
જો લો ફેકલ્ટીમાં અત્યારે પરમનન્ટ ઓએસડી નથી કે અમારે લો ફેકલ્ટીમાં કેન્ટીન નથી.
ફેકલ્ટી ઓફ કોમર્સમાં 45 દિવસમાં એક્સટર્નલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હોય.
ગર્લ્સ વોશરૂમ આ ફેકલ્ટીમાં કોઈ જગ્યાએ નથી અને છે એ બી કંઈ ગર્લ્સ વોશરૂમની બહાર બોયઝ વોશરૂમ લખેલું છે.
એમએસ યુનિવર્સિટીમાં તો સિક્યોરિટી તો તમે દેખતા હશો કે ઊંઘતી જ દેખાઈ રહી છે. કોઈ બી વિદ્યાર્થીઓના આઈડી ચેકિંગ થતા નથી.
આર્ટ્સ ફેકલ્ટીમાં ક્યારે પ્લેસમેન્ટ નથી હજી સુધી સ્ટાર્ટઅપ થયું. વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું પ્લેસમેન્ટ આપવામાં નથી આવતું, એ વિદ્યાર્થીઓ બેરોજગાર રહે છે. અને
ફર્સ્ટ યરની જે એક્ઝામ ચાલે છે એના ક્લાસીસ આર્ટ્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગમાં નથી થતા, એની બીજી બિલ્ડિંગમાં થાય છે. ફેકલ્ટીને એવું હોવું જોઈએ કે ભાઈ આપણી ફેકલ્ટીમાં બધી સુવિધાઓ છે તો બધી એક્ઝામો અહીંયા જ હોવી જોઈએ, બીજી ફેકલ્ટીમાં ન હોવી જોઈએ.
કોમર્સ ફેકલ્ટીમાં જે રિઝલ્ટનું પરિણામ જે હોય તે બહુ લેટ જાહેર કરવામાં આવે છે. આખા યુનિવર્સિટી આટલી મોટી ફેકલ્ટી છે, ચેકિંગ કરનાર જે સર છે આખા ગણીને 10 જ જણ ચેકિંગ કરી રહ્યા છે.
સવાલ છે કે આ જે પડતર પ્રશ્નો છે, વિવિધ જે પ્રશ્નો છે એ ક્યાં જઈને થાળે પડે? સંસ્કારી નગરી વડોદરા શહેરના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વાત કરીએ તો આ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત છે, પણ છેલ્લા ઘણા સમયથી આ વિશ્વવિખ્યાત જે યુનિવર્સિટી છે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ ઘણા ટાઈમથી વિવાદોમાં રહી ચૂકી છે. ખાસ કરીને વાત કરીએ તો વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નો મામલે વારંવાર વિદ્યાર્થીઓને આંદોલન કરવું પડે છે, રજૂઆત કરવી પડે છે, પણ છતાં એનો ઉકેલ આવતો નથી. ત્યારે વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નો શું છે એના માટે ખાસ કરીને આજે G-onenews MS university ખાતે આવી પહોંચી છે અને વિદ્યાર્થીઓ સાથે અમે વાતચીત કરીશું. વિદ્યાર્થીઓના જે પડતર પ્રશ્નો છે એના શા માટે નિરાકરણ નથી આવતું, શા કારણે વહીવટી તંત્ર છે સાંભળતું નથી, એ માટે આજે અમે અહીંયા આવ્યા છે. વિદ્યાર્થીઓ અમારા સાથે જોડાયેલા છે. શું હકીકત છે, શું વાસ્તવિકતા છે એ જાણવાનો અમે પ્રયાસ કરીશું.
જો લો ફેકલ્ટીમાં અત્યારે પરમનન્ટ ઓએસડી નથી. અત્યારે એક તો અમારે લો ફેકલ્ટીમાં ડીન જ નથી, એમાં ઓન સ્પેશિયલ ડ્યુટી તરીકે એક ઓફિસર આવ્યા છે, એ હોમ સાયન્સ અને લો બંને સંભાળે છે. એટલે અમારે કને એક પરમનન્ટ ઓએસડી આવો કાં પછી પરમનન્ટ એક ડીન આપે, એ એક મોટી સમસ્યા છે. અને એક સમસ્યા એ છે કે અમારે લો ફેકલ્ટીમાં કેન્ટીન નથી ઘણા વર્ષોથી. કોરોના બાદ આ કોરોના પહેલાં એ નહોતી ને કોરોના બાદ છે ને લો ફેકલ્ટીમાં કેન્ટીન નથી પરમનન્ટ.
એટલે દર્શક મિત્રો, એક વાત ચોક્કસપણે કહી શકાય છે કે વિદ્યાર્થીઓને જે પડતર પ્રશ્નો છે એ વ્યાજબી છે. એ લોકોને કેન્ટીન નથી અને બીજી ઘણી બધી મૂળભૂત જે સુવિધાઓ છે એ એમને મળતી નથી. કઈ ફેકલ્ટીનો છે?
કોમર્સ ફેકલ્ટીમાંથી મેં અભ્યાસ કરી રહ્યો છું. કોમર્સ ફેકલ્ટીમાં જે રિઝલ્ટનું પરિણામ જે હોય તે બહુ લેટ જાહેર કરવામાં આવે છે. આખા યુનિવર્સિટી આટલી મોટી ફેકલ્ટી છે તો પરિણામ આટલું લેટ જાહેર કરે અને જે ચેકિંગ કરનાર જે સર છે, આખા ગણીને 10 જ જણ ચેકિંગ કરી રહ્યા છે, એમાં પરિણામ મોડું આવી રહ્યું છે. તો મારે એટલી વિનંતી છે કે તમે પરિણામ જલ્દી જાહેર કરો, જેથી વિદ્યાર્થીઓને આગળ શું કરવું એ ખબર પડે.
મને સમજાવો છે કે પરિણામ જે લેટ આવે છે એના કારણે કેટલી તકલીફ પડે છે અને આગળ ભણવામાં કેટલો વિખવાદ ઊભો થાય?
પરિણામ લેટ આવે છે, જેથી વિદ્યાર્થીઓ જે ટીવાયમાં અભ્યાસ કરી રહ્યા છે એ લોકો રિઝલ્ટ લેટ આવશે સેમ 6નું, તે વિદ્યાર્થીઓ આગળ કઈ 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 અભ્યાસ કરશે, માસ્ટર બિલ્ડિંગમાં કઈ આ કોઈ આઉટ ઓફ india જવાનું હતું, એમાં તકલીફ પડી રહી છે. એટલે એ તકલીફ પડી રહી છે એમાં.
આપ કઈ ફેકલ્ટીમાં છો?
Arts faculty.
હા, શું છે આર્ટ્સ ફેકલ્ટી?
આર્ટ્સ ફેકલ્ટીમાં ઘણા સમયથી બહુ બધા મુદ્દાઓ હોય છે, કેમ કે વહેલી તકે રિઝલ્ટ નહીં આવતું. સેમ 5 અને સેમ 6નું કેટીનું રિઝલ્ટ હજી સુધી આવી નથી અને કોન્વોકેશન બી થઈ ગયું છે, હજી સુધી રિઝલ્ટ આવ્યું નથી. ને આ આર્ટ્સ ફેકલ્ટીમાં કેન્ટીનની સુવિધા બહુ ખરાબ હતી. વિદ્યાર્થી પરિષદે આંદોલન કરીને 10 દિવસમાં નવું નવું કેન્ટીન બનાવીને નવી બનાવવામાં આવી છે. ગર્લ્સ વોશરૂમ આર્ટ્સ ફેકલ્ટીમાં કોઈ જગ્યાએ નથી અને છે એ બી કંઈ ગર્લ્સ વોશરૂમની બહાર બોય્સ વોશરૂમ લખેલું છે. તે બી વિદ્યાર્થી પરિષદની આંદોલનના કારણે 24 કલાકની અંદરની અંદર વોશરૂમ સાફ કરવામાં આવે અને નવા નવા ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થી પરિષદને આ કરવામાં આવ્યું છે.
આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રોબ્લેમ તો ઘણી બધી છે, જેમ કે રિઝલ્ટના, મેઇન વસ્તુ તો રિઝલ્ટની છે. અને રહી વાત તો સેમ 3 અને સેમ 4નું કેટીનું હજી સુધી રિઝલ્ટ નથી આવ્યું. એક્ઝામ થયાને પણ 2 મહિનાથી ઉપર થઈ ગયો છે, પણ કેટીનું રિઝલ્ટ હજી સુધી નથી આવ્યો. અને રહી વાત રિઝલ્ટની તો છઠ્ઠા સેમનું બી હજી રિઝલ્ટ નથી આવ્યું. કોન્વોકેશન થઈ ગયું છે તો બી રિઝલ્ટનું કોઈ પરિણામ નથી આવ્યું. એના સિવાય ફેકલ્ટીમાં આપણે વાત કરીએ તો વોશરૂમ, જે ગર્લ્સની વોશરૂમ હતું એ પહેલાં નહોતું, પણ અત્યારે ગર્લ્સ વોશરૂમ છે. તો પહેલાં એવું હતું કે ગર્લ્સ વોશરૂમ જે હતું એની બહાર લખેલું હતું ઓનલી ફોર સ્ટાફ, પણ અત્યારે ગર્લ્સ વોશરૂમ બી અવેલેબલ થઈ ગયું છે. એટલે મોસ્ટ ઓફ જે પ્રોબ્લેમ હતી આર્ટ્સ ફેકલ્ટીમાં એ તો સુધરી ગઈ છે. અને બીજી વસ્તુ એ કે અત્યારે ફર્સ્ટ યરની જે એક્ઝામ ચાલે છે એના ક્લાસીસ આર્ટ્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગમાં નથી થતા, એની બીજી બિલ્ડિંગમાં થાય છે. એના લીધે એટલા પ્રોબ્લેમ થાય છે કે જે ફર્સ્ટ યરના ન્યૂ સ્ટુડન્ટ છે એને ખબર નથી હોતી કઈ બિલ્ડિંગ ક્યાં છે. તો ફેકલ્ટીને એવું હોવું જોઈએ કે ભાઈ આપણી ફેકલ્ટીમાં બધી સુવિધાઓ છે તો બધી એક્ઝામો અહીંયા જ હોવી જોઈએ, બીજી ફેકલ્ટીમાં ન હોવી જોઈએ.
ખાસ કરીને દર્શક મિત્રો, જોઈએ છે કે વિદ્યાર્થીઓના એક પ્રશ્ન તો છે જ કે સમયસર આ લોકો રિઝલ્ટ જાહેર નથી કરતા, એના કારણે એમણે જે ભણવામાં છે એને ઘણી બધી તકલીફ પડે છે. ખાસ કરીને વાલીઓ વિદ્યાર્થીઓને પોતાના વિદ્યાર્થીઓને આ એમએસ યુનિવર્સિટીમાં ભણવા મોકલે છે, પણ વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નો મામલે એમને રોજબરોજ આંદોલન પણ કરવા પડે છે. વિદ્યાર્થી આગેવાન છે, જોડાયેલ છે, એના સાથે વાત કરી. શું હકીકત છે અત્યારે?
વાત કરીશું આપણે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની, તો એશિયાની સૌથી largest faculty faculty of commerce છે અને યુનિવર્સિટીની જે ટોટલ સ્ટ્રેન્થ છે એ લગભગ 70થી 80 હજાર છે.
12 ફેકલ્ટી અને 3 કોલેજીસ છે જેનો સમાવેશ થાય છે એમએસ યુનિવર્સિટીમાં. પરિણામ સૌથી એક ગંભીર વિષય છે, કારણ કે જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપે છે, યુનિવર્સિટીના નિયમ પ્રમાણે એક્સટર્નલ પરીક્ષાનું જે પરિણામ છે તે 45 દિવસની અંદર જાહેર થવું જોઈએ, પરંતુ આજ દિન સુધી એવું કોઈ દિવસ બન્યું જ ના હોય કે ફેકલ્ટી ઓફ કોમર્સમાં 45 દિવસમાં એક્સટર્નલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હોય. માનીએ છીએ કે ફેકલ્ટી ઓફ કોમર્સની જે સ્ટ્રેન્થ હોય છે, ફર્સ્ટ યર બીકોમ હોય, સેકન્ડ યર હોય, થર્ડ યર હોય, 7થી 8 હજાર હોય છે, પરંતુ એની સામે એ લોકોને પ્રોફેસર પણ આપવામાં આવેલા છે. તો એના સંદર્ભમાં વહેલી તકે પરિણામ આવે તે વિદ્યાર્થીઓની માંગ હોય છે. સાથે સાથે એકેડેમિક કેલેન્ડર, એકેડેમિક કેલેન્ડર એટલે કે આખું વર્ષનું માળખું હોય છે. પરીક્ષા ક્યારે લેવાશે, ઇન્ટરનલ પરીક્ષા ક્યારે થશે, એક્સટર્નલ પરીક્ષા ક્યારે થશે, વેકેશન ક્યારે જાહેર પડશે અને સાથે સાથે વિદ્યાર્થી મિત્રોનું જે કેમ્પસ પ્લેસમેન્ટ છે ક્યારે આવશે. તો આ સમગ્ર જે બાબત હોય છે આ એકેડેમિક કેલેન્ડર પર ડિપેન્ડ કરતી હોય છે. તો એકેડેમિક કેલેન્ડર સમયસર બહાર પાડવામાં આવતું નથી. એડમિશનનું જે ક્રાઇટેરિયા હોય છે, આ વર્ષ વડોદરાના વિદ્યાર્થીઓ જોડે કંઈક ને કંઈક અન્યાય થયું છે. ઘણા વિદ્યાર્થીઓ હતા કે જે લોકો એ એડમિશન માટે એપ્લાય કર્યું હતું. મહારાજા સર સયાજીરાવ ગાયકવાડનું એક સ્વપ્ન હતું કે વડોદરાના વિદ્યાર્થીઓ જે લોકો વડોદરા સિટી અને ડિસ્ટ્રિક્ટથી બિલોંગ કરે છે તે લોકોને પ્રાયોરિટી આપવામાં આવે. ઘણા વિદ્યાર્થીઓ છે કે જે લોકોને એડમિશન નથી મળ્યું. આવતા વર્ષથી જો એડમિશન સેન્ટ્રલાઇઝેશન થશે તો આની ઇફેક્ટ કંઈક ના કંઈક વડોદરાના વિદ્યાર્થીઓ પર જોવા મળશે.
હવે દર્શક મિત્રો, વાત કરીએ છીએ કોમન એક્ટની કે કોમન એક્ટના કારણે આ એમએસ યુનિવર્સિટીમાં ઘણો બધો વિવાદ થયો હતો અને આખરે કોમન એક્ટ અહીં લાગુ થઈ ગયું છે. તો વિદ્યાર્થીઓને પૂછીએ કે એનાથી એમને શું ફાયદો અને કેટલું નુકસાન થયું?
વાત કરવામાં આવે તો હું આર્ટ્સ ફેકલ્ટીથી બિલોંગ કરું છું. આર્ટ્સ ફેકલ્ટીમાં આ જો ન્યૂ કોમન એક્ટ આવ્યા પછી અને પહેલાંની બી વાત કરીએ તો રિઝલ્ટની વાત જે ચાલે છે દર ઘડી, અત્યારે બી થર્ડ યરની જે રિઝલ્ટ 90 દિવસ થઈ ગયા છે, 90 દિવસ પછી બી હજી સુધી રિઝલ્ટ આવ્યા નથી. સાથે સાથે મેઇન જે મુદ્દો છે એ આપણે છે, સૌથી જે મેઇન મુદ્દો છે પ્લેસમેન્ટ. આર્ટ્સ ફેકલ્ટીમાં ક્યારે પ્લેસમેન્ટ નથી હજી સુધી સ્ટાર્ટઅપ થયું. જે વિદ્યાર્થીઓ છે બીએ, બીએ પછી એમએ, એમએ પછી બી વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું પ્લેસમેન્ટ આપવામાં નથી આવતું. એ વિદ્યાર્થીઓ બેરોજગાર રહે છે અને યુનિવર્સિટી આટલી મોટી યુનિવર્સિટી છે, કોઈ પણ પ્રકારની આર્ટ્સ ફેકલ્ટીમાં હજી સુધી પ્લેસમેન્ટ જોવા નથી મળી.
દર્શક મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીની જે સિક્યુરિટી વ્યવસ્થા છે, જેના કારણે વિદ્યાર્થીઓ પણ હેરાન પરેશાન છે. વારંવાર સિક્યુરિટી સાથે ઝઘડા પણ થતા હોય છે, મારપીટ પણ થતી હોય છે અને આખરે પોલીસ સ્ટેશનમાં કેસ પણ નોંધાય છે. તો અમારા સાથે વિદ્યાર્થીઓ પણ જોડાયેલા છે. હકીકત શું છે?
વાત કરીએ સિક્યોરિટીની એમએસ યુનિવર્સિટીમાં, તો સિક્યોરિટી તો તમે દેખતા હશો કે ઊંઘતી જ દેખાઈ રહી છે. કોઈ બી વિદ્યાર્થીઓના આઈડી ચેકિંગ થતા નથી. જો આઈડી ચેકિંગ વ્યવસ્થિત રીતે થાય તો જે તત્વ જે એમએસ યુનિવર્સિટી આપણીમાં જે એન્ટર થાય છે એ એન્ટર થવાનું બંધ થાય, સાથે સાથે જે બી લવ જિહાદના કિસ્સાઓ આવતા હોય છે એ બી બંધ થાય. તો અમારી માંગ એ જ છે કે દરેક જે બી એન્ટર થાય એમએસ યુનિવર્સિટીની અંદર તો એમના આઈડી ચેકિંગ કમ્પલસરી કરવામાં આવે.
તો કેમ નથી કરતા? આઈડી ચેકિંગ કેમ નથી થતું? એનાથી પૈસા તો લે છે, પગાર લે છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ચાલે છે, કેમ નથી થતું?
રજૂઆત કરવામાં આવે એટલે 2-3 દિવસ સુધી જે આઈડી ચેકિંગ થતા હોય છે એ 2-3 દિવસ સુધી ખાલી માત્ર ને માત્ર દેખાડા પૂરતું કરવામાં આવતું હોય છે. અને જ્યારે એ રજૂઆત પૂરી થાય, 2-3 દિવસ થાય એટલે એ જેવા હતા એવા ઊંઘમાં ને ઊંઘમાં જ દેખાતા હોય છે.
મારો એક બીજો એક સવાલ છે કે આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ તો એમએસ યુનિવર્સિટીના જે વીસી છે એ ઘણીવાર વિવાદોમાં આવ્યા છે, તો શું હકીકત શું છે?
વાઇસ ચાન્સલર જોવા જઈએ તો એમની તાનાશાહી જ ચાલે છે. એક તો સૌથી પ્રથમ કે જે વિદ્યાર્થીઓના પ્રશ્ન સાંભળવા માટે એટલીસ્ટ એમને બહાર આવવું જોઈએ, એ સાંભળવા જ નથી આવતા. જો સાંભળે તો જ એનું નિરાકરણ કરે ને, જો સાંભળવા જ નથી આવે તો નિરાકરણ કેવી રીતે શક્ય છે?
તો લાગે છે કે વીસી ક્યાંક ને ક્યાંક એક રબર સ્ટેમ્પ જેવો છે.
એ ગવર્મેન્ટના જે અધિકારીઓ છે જેમના દ્વારા નિયુક્ત કરવામાં આવ્યું છે, વાત તો એ બી સાંભળવામાં આવ્યું છે કે એમના ઉપર હજી આ જે એમને વાઇસ ચાન્સલરની જે પોસ્ટ સંભાળી છે એમના ઉપર બી વિવાદ ચાલે છે, એમના ઉપર બી કેસ ચાલે છે. તો એ પોસ્ટ બી લીગલી એમને મળ્યું છે કે અનલીગલી મળ્યું છે એ આઈડિયા નથી, પણ જે પ્રમાણે એ લોકો સરકારના દ્વારા નિયુક્ત કરવામાં આવ્યું છે તો સરકારનું એ લોકો સાંભળીને એ પ્રમાણે આપણે ફોલોઅપ કરી રહ્યા છે.
એક સવાલ છે કે આ જે પડતર પ્રશ્નો છે, વિવિધ જે પ્રશ્નો છે, એ ક્યાં જઈને થાળે પડશે?
હવે જે આમાં જો જોવા જઈએ તો મેનેજમેન્ટને કંઈ નુકસાન નથી. મેનેજમેન્ટ આ વસ્તુને વારંવાર અલગ અલગ વિદ્યાર્થી સંગઠનો દ્વારા બી કરવામાં આવતું હતું. અત્યારે કોમન એક્ટના લીધે વિદ્યાર્થીઓ સંગઠન ઉપર બી રોક લગાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી સંગઠનો બી ફ્રીલી થઈને એ લોકો કામ કરી નથી શકતા, કેમ કે એમને કંઈ બી કરશે એ લોકોને સીધી જ જેલમાં પૂરવામાં આવશે અને અલગ અલગ ધમકીઓ બી આપવામાં આવે છે. મેં અલગ અલગ ફેકલ્ટીના જે ડીનો છે જેમના દ્વારા ધમકી બી આપવામાં આવે છે. હવે એ કોમન એક્ટના લીધે એ વિદ્યાર્થીઓ હવે જે સંગઠનો હતા એ જોવા જઈએ તો ઠપ પડી ગયા છે અને એમાં નુકસાન ખાલી ને ખાલી વિદ્યાર્થીઓને ને જ છે, કેમ કે એ લોકોને દરેક વસ્તુમાં જે લેટ થાય છે એ વધારે લેટ થશે. જે પ્રશ્નો છે એમને ક્યારે ઉકેલમાં નહીં આવે.
તો દર્શક મિત્રો, આજથી વિદ્યાર્થીઓની રજૂઆત હતી, જે વિદ્યાર્થીઓએ રજૂઆતો G-onenews ચેનલ સમક્ષ રજૂઆત કરી છે. હવે વાત કરીશું કે જે એમએસ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ જે ભણવા આવે છે એમના પણ કેટલાક પડતર પ્રશ્નો છે, ખાસ કરીને એમના શૌચાલયની પણ વાત છે અને બીજા પડતર પ્રશ્નો છે. અમારી સાથે એક વિદ્યાર્થીની જોડાયેલી છે, એના પાસેથી જાણીશું કે શું હકીકત. આપ બતાઈએ, ક્યાં ફેસિલિટી મિલ રહી है?
मैं आर्ट्स फैकल्टी की स्टूडेंट हूँ और हम गर्ल्स के लिए सबसे बड़ा इशू है वॉशरूम का, जो कि आर्ट्स फैकल्टी पे बिल्कुल है ही नहीं। गर्ल्स के लिए वॉशरूम की एबिलिटी बिल्कुल भी नहीं है। यहाँ पे गर्ल्स को बहुत फेस करना पड़ता है। मैं 2 साल से यहाँ पे, मैं एसवाई की स्टूडेंट हूँ और इनफैक्ट मुझे भी बहुत बार फेस करना पड़ा है। मुझे वॉशरूम की सुविधा पता ही नहीं है कि कहाँ पे है, क्या नहीं है, और है भी तो वो स्टाफ के लिए, डिपार्टमेंट्स अपना बंद रखते हैं, वो सिर्फ टीचर्स के लिए है और कोई भी वहाँ पे जाना स्टूडेंट्स को अलाउ नहीं है। बॉयज़ के लिए तो बहुत सारे वॉशरूम्स अवेलेबल है, पर यहाँ पे गर्ल्स के लिए नहीं है। तो मेन इशू यही है। बहुत सारे ग्रुप्स पहले थे जो मैम के सामने गए थे इस इशू को लेके, पर अभी तक कुछ ऐसा सॉल्यूशन नहीं हुआ है। और कॉमन एक्ट की वजह से अब जो ग्रुप्स अब काम करना बंद कर दिए हैं, तो अब मैम और भी चिल हो गई है।
जी, ये बताइए कि और सारे गर्ल्स हॉस्टल भी है यहाँ पर, वो कितनी दिक्कत पड़ रही है लड़कियों को?
हाँ, गर्ल्स हॉस्टल पास में है तो भी फिर भी बहुत दिक्कत हो रही है गर्ल्स को कि मीन्स बॉयज़ का तो है कि चलो वॉशरूम है वो यूज़ कर सकते हैं, पर गर्ल्स को बहुत दूर जाना पड़ता है या फिर वो जा ही नहीं पाती हैं, ऐसा इशू है।
अब ये बताइए कि ये लोग क्यों नहीं सुन रहे बात?
शायद अब कॉमन एक्ट की वजह से वो बहुत शांत हो गए कि पहले स्टूडेंट प्रेशर करते थे उन पे, आंदोलन चलते थे, ये सब होता था, तो वो प्रेशर की वजह से भी एक प्रॉपर सॉल्यूशन करते थे। अब ऐसा कुछ हो नहीं रहा है, तो शायद इसलिए वो शांत कर गए और काम सही से नहीं कर पा रहे।
તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નો મામલે વિદ્યાર્થીઓએ G-onenews ચેનલ સમક્ષ એક રજૂઆત કરી છે અને એમાં સ્પષ્ટપણે વિદ્યાર્થીઓએ પોતાનો આક્રોશ પણ તાલવ્યો છે કે એમને પડતર પ્રશ્નો છે એને આજ દિન સુધી ઉકેલ આવ્યો નથી. અમારી સાથે વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી, એણે પણ કહ્યું હતું કે એમના વોશરૂમને પણ એમને તકલીફ છે. ઘણા બધા અત્યારે વિખવાદ ચાલી રહ્યા છે, છતાંય હજુ સુધી એનો ઉકેલ નથી. કેમેરા પર્સન વિજય સાથે હું નંદુ ભોસલે, G-one News, Vadodara.